એ પૂરાનો તેના પૂરા વિચાર, પિયા નામ લખવું કંકોત્રી. હરિ તારા છે હજાર એ હરિ તારા, હરિ તારા નામ છે હજાર, પિયા નામ લખવું કંકોત્રી. હરિ તારા છે હજાર નામ, પિયા નામ લખવું કંકોત્રી. પિયા નામ લખવું કંકોત્રી. કયા નામ લખવું કંકોત્રી? કયા નામ લખવું કયા નામ લખવું કંકોત્રી. બોલીએ રામદેવજી મહારાજ કી જય. હા પ્રભુ, જેની ચાલે. જબ જબ હોય ધર્મ કી હાનિ, જય જય રામ. જબ જબ હોય ધર્મ કી હાનિ, રામ જય રામ જય જય રામ. અધમાય અભિમાન. બાળે ભાગ્ય મનુષ્ય તન પાવા. શ્રી રામ જય રામ જય જય રામ.
બાળે વાજ મનુષ્ય. શ્રી રામ જય રામ જય જય રામ. કાલની કથામાં આપણે જોઈ ગયા કે રામદેવજી મહારાજ અને બ્રહ્મદેવજી મહારાજ, ઉમરકોટ મહારાજ જસવંતસિંહ, એમના નાના ભાઈ વિજયસિંહ, બંને ભાઈની દીકરીઓ બ્રહ્મદેવજીની સાથે કુસુંબાનું પાણી ગ્રહણ થયું છે. રામદેવજી મહારાજની સાથે નેત્રાદેવાનું પાણી ગ્રહણ થયું છે. વિવાહ કાર્યક્રમ સંપન્ન થયો છે. આજ મહેલની અંદર આનંદ આનંદ છવાઈ રહ્યો છે. આજ પોકરણગઢની અંદર આનંદ અને ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. મેનાદે માતા, અજમલજી મહારાજ બધાય ખૂબ આનંદમાં છે. માતા મેનાદે અજમલજી મહારાજ આજ ગાયોના દાન આપે છે, સોનાના દાન આપે છે, અન્નના દાન આપે છે કે આજ અમારા ઘરે બે બે પુત્ર વધુ આવ્યા છે.
બાપુ વાળા કેમેરા અને ઘડીક રહેવા દે, એમ તો કાંઈ નથી આવતું.
આ રીતે રણુજા અને પોકરણગઢની અંદર આનંદ આનંદ છવાઈ રહ્યો છે.
ઘણો સમય વીતતા રામદેવજી મહારાજની ખ્યાતિ કાયમ કાયમ માટે બધી પ્રકાશવા લાગી છે. જ્યાં જુઓ ત્યાં રામદેવજી મહારાજની ખ્યાતિ સંભળાય છે. એક વખતની વાત છે, માળવ કેરો સંઘ અને ગામરણો જાય, ભીંડર કેરો વાણિયો અને દલો પૂછતો ત્યાં. યા ગામનો સંઘ છે અને કઈ જાતરાએ જાય, કૃપા કરીને સંઘવી કહો અમને એનો મહિમા. શેઠ, અમે માળવાવથી આવીએ છીએ અને હા શેઠ, રણુજાની અંદર પ્રગટ પરસા પૂરતા રામદેવજી મહારાજ થઈ ગયા છે, એમની અમે જાત્રાએ જઈ રહ્યા છીએ. ભાદરવા માસની દસમ અગિયારસ છે અને દસમ અગિયારસ આવે ને ત્યારે રણુજાની અંદર બહુ મોટો મેળો ભરાય છે. એટલે એ શેઠ, અમે દર વર્ષે અમારો સંઘ લઈ અને રામદેવજી મહારાજના દર્શન કરવા માટે અમે રણુજા જાય છીએ. પ્રગટ રામા પીર છે ગામ રણુજા માય, માગ્યા પરસા પૂરતા સમરે કરતા સહાય. આવી રીતની સંઘવાળા ભાઈઓ વાતો કરે છે અને એમાં દલુ શેઠ નામના શેઠ ગામના વાણિયા, જૈન વાણિયા, અને ઈ સંઘવાળાને પૂછે છે કે ભાઈઓ, એવાથી કેવા પરસા પુરુષ રામદેવજી મહારાજ, જરાક અમને વાત તો કરો.
ત્યારે માળવાનો સંઘવી કહે છે કે હે શેઠ, રામદેવજી મહારાજના પરસા છે ને એ તો જાગતું પીરાણું છે. અને હા શેઠ, એમના દર્શન માત્રથી આંધળા હોય ને તો એનું અંધપણું દૂર થાય છે, અંધાપો દૂર થાય છે અને દેખતા થાય છે. કોઈ રક્તપિતિયા, કોઈ કોઢિયા આવે તો એનો કોઢ દૂર કરે છે. વાંજિયાને ઘેર પારણા બંધાવે છે. એવા એ હાજરા હાજર રામદેવજી મહારાજ છે. અને એના પરસાની તો મારે તમને શું વાત કરવી. આમ સંઘના સંઘવી દલુશેઠ વાણિયાને વાત કરે છે. જૈન સતા હતા, જૈન વાણિયા છતાંય બહુ શ્રદ્ધાળુ દલુશેઠ હતા. શ્રદ્ધાળુ દલુશેઠે સંઘવીની વાત બધી સાંભળી છે. બધી વાત સાંભળી, સત્સંગ કરી અને શેઠ પોતાના ઘરે જાય છે. પોતાના ઘરે ગયા અને શેઠાણીને વાત કરે છે, હે શેઠાણી, આજે હું ગામની અંદર એક સંઘ આવ્યો છે, એ રણુજાની જાત્રાએ જાય છે, તેની પાસે હું બેસવા ગયો, એમનો સત્સંગ મેં સાંભળ્યો અને એ રામદેવજી મહારાજના